મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે પીટીસી અને બીએડ પાસ કરેલો હોય તેવા ઉમેદવારો માટે વિષય તમામની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત જાહેરાત છે તે આઠ ત્રણ બે હજાર પચીસના ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. વિડીયોને સંપૂર્ણ જોજો અને તમે કયા જિલ્લા સાથે સંદર્ભ ધરાવો છો તે પણ અમને કમેન્ટ બોક્સની અંદર કહેવાનું ભૂલતા નહીં. પ્રસ્તુત જાહેરાત છે તે આજના ગુજરાત સમાચાર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. નર્સરી વિભાગ, પીટીસી, બીએડ બધા વિષયો માટેની ભરતી જાહેરાત છે. ત્યાર પછી ત્યાર પછીની જાહેરાત છે ધોરણ એકથી પાંચ પીટીસી, બીએડ બધા વિષય સાથે કરેલું હોવું જોઈએ. ધોરણ છ થી આઠમાં પણ તમામ વિષયોની જગ- જગ્યાઓ માંગવામાં આવી છે. ધોરણ નવથી દસની અંદર BSc, BCom, BA, B Ed બધા વિષયો, અગિયાર બારની અંદર પણ બધા વિષયો. કોર્ડિનેટર પીટીસી, બીએડ અને અનુભવી કરેલા હોવા જોઈએ. પ્રિન્સિપાલ પણ બીએડ, એમએડ કરેલા અને અનુભવી હોવી હોવા જોઈએ. ડ્રાઈવર, પટાવાળા ભાઈઓ તથા બહેનો, કેર ટેકર બહેનો, સફાઈ કર્મચારી તમામની જગ્યા ખાલી છે. અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના ઉમેદવારોએ સવારે આઠથી સાંજના છ ત્રીસ દરમિયાન લાયકાત, જરૂરી ડોક્યુમેન્ટ અને પોતાની એપ્લિકેશન સાથે સ્કૂલમાં રૂબરૂ ઇન્ટરવ્યુ આપવાનું રહેશે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોની પ્રથમ પસંદગી આપવામાં આવશે. પ્રસ્તુત જાહેરાત છે તે ગુજરાત સમાચાર રાજકોટ આઠ ત્રણ બે હજાર પચીસની છે. જાવિયા સ્કૂલ સિસ્ટમ માટે શિક્ષકો જોઈએ છે. પ્લે હાઉસથી ધોરણ એકથી બાર, આ સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ. શ્રીનાથ ચોકડી, ઝાંઝરડા ચોકડી પાસે, ઝાંઝરડા, જુનાગઢની આ જાહેરાત છે. ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમ માટે શિક્ષકની જરૂરિયાત. ત્યાર પછી શિક- જોઈએ છે P T C, D El Ed, B A, B Sc, BCom, B Ed શિક્ષકો, સેન્ટ્રલ ઇંગ્લિશ સ્કૂલ, રામરાજ્યનગર, B R T S bus stand, national highway, Amraiwadi. સમય દસથી પાંચ દરમિયાન રૂબરૂ સંપર્ક કરવાનો છે. પ્રસ્તુત જાહેરાત છે તે અમ- અમદાવાદની છે. ત્યાર પછીની જાહેરાત જોઈ લઈએ. Required the teacher English S S P G T, T G T, math science P G T, T G T, MCom, B Ed or state B A, primary teacher for the all subject, computer teacher for the all class, admin clerk with a knowledge for the computer, B Ed mandatory for the post. Interview છે તમારે નવ ત્રીસથી બે વાગ્યાનું છે. તપોવન વિદ્યા વિદ્યાધામ ડે સ્કૂલ છે, અમિયાપુર. કોલ નંબર આપેલો છે અને તમારે રિઝ્યુમ છે તે ઈમેલ આઈડી મારફત મોકલવાનું રહેશે.